મશીનરી પ્લાન્ટ સહિતની બસો પચાસ કરોડની મિલકતો છે જેને માત્ર સાડત્રીસ કરોડ રૂપિયામાં પધરાવી દેવાનું કૌભાંડ કરાવી રહ્યું છે મંડળીમાં પંચાવન હજાર સભાસદોનું સભાપદ છે આ મંડળીમાં ખેડૂતોના છવ્વીસ કરોડ અને સરકારના વીસ પાંચ કરોડ રૂપિયા છે બેંકે સાડત્રીસ કરોડમાં પધરાવવાનો પ્લાન કર્યો તે બેંકે લોન આપતા પહેલા જમીનોનું વેલ્યુએશન કરાવવામાં આવ્યું હતું જેમાં બેંકના વેલ્યુએશન પ્રમાણે મંડળીની મિલકતોનું મૂલ્ય બસો પચાસ કરોડ હતું સરફેસી એક્ટ હેઠળ સરકારી મંડળીની મિલકતો કોઈ પણ સંજોગોમાં વેચી શકાય નહીં ત્યારે બેંકે જે હરરાજી કરી છે તે માટે કલેક્ટર કે રાજ્ય સરકારે મંજૂરી આપી છે તેની તપાસની માંગ અમિત ચાવડાએ કરી હતી ખાનગીને નિયમો તોડી વેચાણ મંડળીના કાયદા મુજબ કોઈ આર્થિક મુશ્કેલીની સ્થિતિ ઊભી થાય તો મંડળીને ફળચામાં લઈ જવી પડે સરફેસી એક્ટમાં બેંક સીધી હરરાજી કેવી રીતે કરી શકે ખેડૂતોના હિત માટે આજ સુધી ગુજરાતમાં સરકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટ કંપનીને ઘુસવા નથી દીધી કોઈ પણ પ્રાઇવેટ કંપનીએ સુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો આઈઈએમનું લાયસન્સ લેવું પડે જ્યારે જુન્નર નામની કંપનીને મંડળી પધરાવીએ છીએ પરંતુ તેની પાસે લાયસન્સ નથી ભૂ માફિયાઓ હતા ખનન માફિયાઓ છે હવે આ નવા સહકારી માફિયાઓ પણ ધીમે ધીમે વધી રહ્યા છે માળવી સુગર એ વર્ષોથી ત્યાંના ખેડૂતો શેરડીનું ઉત્પાદન કરે સુગર ફેક્ટરીમાં માલ આપે અને એમાંથી આર્થિક સમૃદ્ધ થાય એવા ઉદ્દેશ સાથે એની સ્થાપના થઈ હતી લગભગ પચાસ હજાર કરતાં વધારે સભાસદો અને એનું મેં જે રેકોર્ડ જોયો એની જમીન એની ફેક્ટરીની જે પ્રિમાઇસિસ છે મશીનરીન બધાનું જો માર્કેટ વેલ્યુ જોવા જઈએ તો લગભગ અઢીસો કરોડ કરતાં વધારે થાય જે બેંકની લોન બાકી છે ને બેંકે પણ વેલ્યુએશન કરાયું તો પણ 200 કરોડ કરતાં વધારેનું વેલ્યુએશન થયું એવું તો રાતોરાત શું થયું કે એની હરાજી કરવામાં આવી અને સહકારી સંસ્થા છે હજારો સભાસદોનું હિત જોડાયેલું છે હજારો સભાસદ ખેડૂતોના હજુ એમાંથી લેણાં બાકી છે અનેક કર્મચારીઓનો પગાર બાકી છે અને કોન્ટ્રાક્ટરોને પૈસા લેવાના બાકી છે અને સરકારનો સીધો કંટ્રોલ હોવા છતાં કલેક્ટર કે બીજા સરકારી વિભાગો એને હરાજીની મંજૂરી આપી જ કેવી રીતે શકે અને જો મંજૂરી અપાઈ હોય તો પણ એ મંજૂરીનો અમલ કેવી રીતે કરાવી શકે અને જ્યારે હરાજી થાય જેની વેલ્યુ અઢીસો કરોડ કરતાં વધારે હોય અને સાડત્રીસ કરોડ જેવી મામૂલી રકમમાં કોઈને આખી સુગર ફેક્ટરી પધરાવી દેવામાં આવે એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ડીલ થયું એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે એની જેમ અમારી પાર્ટીએ માંગ કરી છે એમ સીબીઆઈની તપાસ થવી જોઈએ અને મારી રાજ્યના મુખ્યમંત્રીશ્રી પાસે સ્પષ્ટ માગણી છે કે આની તપાસ થાય ત્યાં સુધી અત્યારે હરાજી જે કરવામાં આવી છે જે સાડત્રીસ કરોડ રૂપિયામાં આપવાની વાત છે એ તાત્કાલિક અટકાવવી જોઈએ જે પણ હરાજી થઈ છે એને રદ કરવી જોઈએ નવેસરથી સરકાર એમાં ઇનિશિયેટિવ લઈ અભ્યાસ કરી અને એના જે પણ બાકીદાર છે એના માટે ચૂકવણાની વ્યવસ્થા થાય અને ખેડૂતોનું સભાસદોનું હિત જોખમાય નહીં સહકારી પ્રવૃત્તિને લાંછન ના લાગે એવી આ કાર્યવાહી ના થાય એટલા માટે સરકાર પ્રો એક્ટિવ રહીને કામ કરે અને મુખ્યમંત્રી શ્રી આમાં રસ લઈને આ આખો જે સોદો થયો છે તાત્કાલિક રદ કરાવે જમણા ન્યુઝ સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં